ખેડૂતો ચિંતામાં. રાજ્યના જિલ્લાઓમાં નવું વર્ષ બેસતાની સાથે વરસાદથી ડાંગરના ખેડૂતોની ઊંઘ બગડી. ચોમાસાની વિદાય છતાં રાજ્યના જિલ્લાઓમાં નવા વર્ષ ભાઈબીજ બાદ હવામાનમાં પલટા સાથે વરસાદે ફરી માજા મૂકવાના કારણે ખેડૂતોને ડાંગરના પાકની ચિંતાએ ઘેરી લીધા હતા. રાજ્યના જિલ્લાઓમાં સવારે આકાશ વાદળછાયું થઈ જતા ફાટ બેઠી હતી. ખેડૂતોની કાપણીની તૈયારીઓ વચ્ચે વરસાદ પડતા નવા વર્ષનો આનંદ છીનવાયો. રાજ્યના જિલ્લાઓમાં આ વર્ષે ખેતી લાયક વરસાદ વરસતા ખેડૂતોને ખૂબ જ રાહત મળી હતી. પ્રારંભમાં સમયસર આગમન બાદ ચોમાસું લંબાઈ જતાં ખેડૂતોને રોપણી વાવણીના કામમાં ભારે રૂકાવટ આવી હતી. બાદમાં જુલાઈના અંત અને ઓગસ્ટથી વરસાદે સ્પીડ પકડી હતી. જો કે ખેડૂતોએ આ ગાળા દરમિયાન વાવણીની કામગીરી સમયાંતર પડેલા બેઠા વરસાદમાં પતાવી દઈ રાહત અનુભવી હતી. બાદમાં વરસાદની જરૂરિયાત મુજબ મેઘરાજા પણ મહેરબાન થતાં રાજ્યના જિલ્લાઓના તાલુકાઓમાં ખરીફ પાકને અનુકૂળ હવામાન અને વરસાદથી ફાયદો થયો હતો. જો કે બાદમાં ઓક્ટોબરના માસ દરમિયાન બે વાર વાવાઝોડું અને હવે કમોસમી વરસાદે ખેડૂતોની ઊંઘ બગાડી. રાજ્યના જિલ્લાઓના ખેડૂતોને વાવાઝોડા અને કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. ચોમાસું પૂરું થયા બાદ વાવણી સારી થઈ હતી અને પાક પણ સારો થયો હતો, પરંતુ લણણીના સમયે આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદે પાકને બરબાદ કરી દીધો છે. ખેડૂતો હવે સરકાર પાસેથી તાત્કાલિક સર્વે અને યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. રાજ્યના જિલ્લાઓમાં હવામાન ખાતાની આગાહી મુજબ આગામી ત્રણ દિવસમાં વરસાદી માહોલ રહેશે તેવું જણાવવામાં આવતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ હતી, જેના પગલે જિલ્લાઓના તમામ તાલુકાઓમાં વરસાદી વાતાવરણ છવાઈ ગયું હતું. સૌથી વધુ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં પોણા બે ઇંચ વરસાદ ખાબકતા ડાંગરના પાકને આ તાલુકામાં વધુ અસર થવાની સંભાવના દર્શાવવામાં આવી હતી.